તમારી બધી માતાઓ જાગૃત ના થાય તો મને મેલડીને કહેજો. બધાની માતા જ એક એક કરીને જાગૃત કરી. એટલે મારા ધામમાં જોઈને એવું સત હું નહીં કહેતી, હું મારા વખાણ ક્યારેય ના કરું, પણ મારા ધામમાં કંઈક ભાવિક ભક્તોનો કદાચ અનુભવ હશે કે માં તારા ધામમાં આવ્યા પછી અમારી દેવ જાગૃત આપે રૂપે થયા, થયા કે નહીં? મારા દીકરાએ કોઈ દાડ, તમે તો આટલા 500 કિલોમીટર 200 કિલોમીટરથી પંચમહાલથી ગોધરાથી બનાસકાંઠામાંથી આ બધે ચાલતા આવો છો ને તમે, તો મારો દીકરો મને હાથ જોડીને એવું કહે છે કે માં તારા માટે હું કોઈ દાડ 100 કિલોમીટર નહીં ચાલ્યો. આ તો મારા કરતા તારા મોટા ભક્તો છે. તમને જોઈને મારો દીકરો નીચું ગાલે અને એવું કહે કે માં મેં તો ખરેખરમાં મેં મારા કરતા તો માં તારા ભક્તો આપણા ધામમાં આવે છે, જે 500-500 કિલોમીટરથી ચાલતા આવે છે. મારો દીકરો જો આવું કહેતો હોય ને તો એને ભલે ચાલ્યો નહીં, ભલે પગ નહીં દુખાડ્યા, મારા દીકરાએ કોઈ એવા નકોડા ઉપવાસ નહીં કર્યા, ખાલી રામનું નામ જપ કર્યું છે. દરરોજ 1 કલાક પહેલા, દરરોજ 1 કલાક. ગયા રવિવાર કીધું તું ને કે મઢનો દરવાજો વાંકી દે અને એકાંતમાં થઈને રામની ધૂન ચાલુ કરીને એટલો અંદર ઉતરી જાય, એટલો અંદર ઉતરી જાય ને કે એના હરખના આંસુ નીકળી જાય, મને માતાને યાદ કરીને રામનું નામ લઈને. અને એની મહિમાથી, એના પ્રભાવથી એના પોતાને નથી ખબર કે આ મારા કઈ ભક્તિનું ફળ છે. તારે મારા દીકરાને 2-5 વર્ષે મેં એવી ખબર પાડી કે દીકરા આ રામ નામની મહિમા છે, આ રામ નામની મહિમા છે. તો આ મહિમા કદાચ તમને હું આપતી હોય તો જીવનમાં પાલન કર લો. કલયુગ કેવલ નામ આધારા કે છે ને આવું, કેવલ નામ, ખાલી આ કળિયુગમાં નામ જપથી જ તમારો બેડો પાર થઈ જશે. ભલે કદાચ ચલો તમને રોમનું નામ ના બહુ કોઈને મન લાગે તો કૃષ્ણને લેતા હોય તો કૃષ્ણ કૃષ્ણ જપી રાખો. તમારે ચામુંડાનું ગળે ગળે આવતો તો આખો દાડો જ હે ચામુંડા, હે ચામુંડા, હે ચામુંડા, હે મેલડી, હે મેલડી, હે મેલડી. પણ મને પૂછશો તો હું રામનું નામ જ કહીશ, જેમ કે મારા દીકરાએ રામ નામથી છે, હું માતાએ રોમથી છું અને મારી ગાદી તે રોમથી છે. એટલે મને પૂછશો તો હું તો રામ નામ જ આલીશ. તો કદાચ આ પાલન રાખ્યું ને તો ઉદ્ધાર થઈ જશે, વિશ્વાસ રાખજો. તમારી બધી માતાઓ જાગૃત ના થાય તો મને મેલડીને કહેજો. બધાની માતા જ એક એક કરીને જાગૃત કરી. એટલે મારા ધામમાં જોઈને એવું સત હું નહીં કહેતી, હું મારા વખાણ ક્યારેય ના કરું, પણ મારા ધામમાં કંઈક ભાવિક ભક્તોનો કદાચ અનુભવ હશે કે માં તારા ધામમાં આવ્યા પછી અમારી દેવ જાગૃત આપે રૂપે થયા, થયા કે નહીં? કોઈની ચામુંડા થઈ, કોઈની મહાકાળી થઈ, કોઈની મેલડી થઈ, કોઈની હરસિદ્ધિ થઈ, કોઈની શક્તિ થઈ, કોઈની ખોડિયાર થઈ.
આવી બધી દરેકની માતાઓ જાગૃત થઈ અને હોકાટા મારતી થઈ જાય છે ને, તો રામનું નામ જપ કરી લેજો, ધૂણવાની જરૂર નહીં. વગર ધૂણે તમારી માં તમારી જીવાને વાત ના કરતી થઈ જાય, મને મેળીને કહેજો. કોઈ ધૂણ્યા વગર, કોઈ ધૂણ્યા વગર, કોઈ ડોકું હલાયા વગર, કોઈ શરીર હલાયા વગર અમથા અમથાય તે કદાચ તમારી માતા છે ને તમારી વાણી પર બેસી જશે. પણ જો જીભે દેવ આવી ગયું હોય ને તો જેટલી થાય એટલી વાણીની સંયમતા ખાસ રાખજો. આજે નાની નાની વાતે ખરાબ ગારો બોલતા શીખી ગયા છો ને, તો સંયમતા વાણીની ખૂબ રાખજો. બોલવા જાય એવા મિત્રો બોલતા હોય ને તો એમનો સંગ નહીં કરવો. જે ખરાબ આદતો રાખતા હોય, જે ખોટા વ્યસનો કરતા હોય, જેમના ચરિત્ર ખરાબ હોય, એમની જોડે બહુ બેઠક ઉઠક રાખવી નહીં તો સંગ એવો થાય. મારો સંગ કરશો તો મારો રંગ ચડશે, પણ ઘડીક મારો સંગ કરી અને પછી બહાર દુનિયાદારીનો કદાચ સંગ કરવા જશો ને તો મારા રંગનો તો પ્રભાવ તો રહેવાનો, પણ જે સમયે કદાચ તમને એનું ફળ, એનો અનુભવ, અનુભૂતિ થવાની હોય ને, એકદમ જલ્દી થશે. વિશ્વાસ છે ને મારા બોલ ઉપર? તો બસ આ કરી રાખો, કશું જ કરવાની જરૂર નહીં, કશું જ ચોય હેરતા જવાની જરૂર નહીં, કશું જ નહીં. ખાલી રામ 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 રામ. મેં શું કીધું? દિવસમાં 1000 વખત ચાલુ કરો, 1000 થી ચાલુ કરો. બીજે દાડો 1100, 1200, 1500, 1800, 2000, 2100, એમ કરતા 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 10,000 આંકડો પહોંચી ગયો ને, અને 6 મહિના લગાતાર ચાલુ રાખો. જો કદાચ તમારા જીવનમાં નવા નવા ચમત્કાર થતા ના થઈ જાય મને મેલડી કહેજો. અને આ વાતનો અનુભવ મારે લેવાનો છે ફરી. આ વાતનો અનુભવ મારે થોડાક સમય પછી આ અનુભવ લેવાનો છે. એટલે આ વાતનો વિશ્વાસ રાખી અને આ નામ જપ કરો. અને જાહેરમાં કોઈ પોતાની ગુપ્ત સાધના બતાવે કે ભાઈ શું જાદુ છે, અંદર કોને દુનિયા ચેક કરે છે. હારું આ ચોથી આ શીખીને લાયેલો છે કે આટલું જબરું કામ થાય છે, આટલું જબરું બોલે છે, કે છે ને આવું દુનિયા. અમુક ભુવા તો એવાય છે કે એમના માતાનું પૂછે Khunkhaar Meldi શું ધૂણસ કે લે, અરે શું ભૂત ધૂણું છું? હે, ભૂત હોય તો ભૂત જેવી વાતો કરે, દેવ હોય તો દેવ જેવી વાત કરે. પણ મારા શબ્દોથી ક્યાંય આગુ પાછું તમને એવું લાગે છે કે કોઈ માડીના દીકરાએ કોઈ એવી તંત્ર મંત્ર સાધના કરી હોય, મંત્રોથી ઉત્પન્ન કરી હોય? હા, એક જ મંત્ર, રામ નામ.
આ લાવી દો તમારા જીવનમાં અને ઉતાર લો, અમલ કરી લો. માતા કહીશ, મારે બોલવાની જરૂર નહીં પડે. વગર બોલે તમારા જીવનમાં અલૌકિક ચમત્કારો ના થાય. અલૌકિક એટલે જે તમે જ સમજી શકો, દુનિયા સમજી શકે. દુનિયા તો ખાલી ડોરા ફાડી જોયા રાખશે કે હા શું છે અત્યારે મારા ધામમાં જોવે છે ને, એવું તો શું ખવડાવે છે, બધા બસ ઘેટા બકરા જેમ કે દોડ દોડ જ કરે કે છે ને આવું માથું ગંજોરા ખરું, બેઠક નહીં લેતા, કશું નહીં કરતા, તો જમનું આટલું બધું થાય છે. લોકો તો લખવું પડે બેઠક લેવામાં આવશે. હું તો જાહેરમાં કહું છું, કઈ કોઈ નંબર જોવામાં, દાણા જોવામાં આવતા તો ચેવા મેરા ઉભરાય છે. કેમ? અહીં જે હૃદયમાં છે ને એ જ વાણીમાં છે, અને જે વાણીમાં છે એ જ હૃદયમાં છે. છલ કપટ કોને કહેવાય? પાખંડ કોને કહેવાય? કપટ કોને કહેવાય? જે કદાચ મનમાં કંઈક બીજું ચાલે છે અને વાણીમાં કંઈક જુદું બોલે છે, એના કપટ કહેવાય. પણ મારા દીકરા તો હૃદયમાં જે છે, મનમાં જે છે ને એ જ વાણીમાં છે. એમાં કોઈ કપટની વાત ના આવે, જે હોય સ્પષ્ટ ચોખ્ખું. મારા દીકરાને એમ કે કાલ ભિખારી બની જા તો એ તૈયાર છે. એટલે કદાચ ગર્વથી કહું છું, કદાચ મારા ધામમાં આવો ને તો વિશ્વાસ રાખજો, શંકા કરતા નહીં, હું રોમ મારી મેલડી માતા બેઠી છું. આ એનો પ્રભાવ છે, સત્યતાનો પ્રભાવ છે. જો કદાચ આવું સત્યતા કદાચ પાલન રાખે ને જે ભુવા, તેમના તોય આવા મેરા થાય. ઢોલ વગાડીને આમંત્રણ ના લો ને તોય મેરા થાય. આ ભલે આજ બારે જામાં છું, અહીંથી કદાચ 500 કિલોમીટર જતી રહું તો આ પાછળ પાછળ આવે, મને એટલો વિશ્વાસ છે. આવો કે નહીં? આ કહેવાય સત્યતાનું, સત્યનું પ્રકાશ, સત્યનો પ્રમાણ કહેવાય ને. જેવી અનુભૂતિ થાય, ગરમી લાગે તો તે અંદર ઠંડક મહેસૂસ થાય છે ને. જેટલો ઉત્સાહ અને હરખ હોય તમારા મુખે, આ હરખ ને ઉત્સાહ ક્યારે તમારો નહીં જવા દો. આવું રોમારે મેલડી માતા બોલું. એટલે આ જીવનમાં પાલન રાખજો. હજુ તો મારે ઘણું બધું એવું બાકી છે કે મારે તમારા જીવનમાં શીખવાડવું છે, સમજ આલવી, સદબુદ્ધિ આરી આલવી, ઘણું બધું છે. હજુ તો શરૂઆત જ ચો કરી છે. હું રોજ આવું બોલું છું, હજુ તો શરૂઆત જ પટેલ નહીં કરી, દુનિયા ગોડી ચકેડીએ ચડી છે. બોલો તો વિચારો, મારી શરૂઆત આવી હશે, મારું એન્ડ જેવું હશે. હા, શું ખોટું? હું નહીં કહેતી સ્પ્રિંગ જેવી માતા છું, ના દબાવું છું, પણ આ મૂર્ખાઓ સમજતા નહીં.
રોજ રાડો પાડી પાડીને બોલું છું કે મને ના દબાવશો નકર ઉસરીશ. સ્પ્રિંગ ને દબાવો ને એમ ઉસરે, પણ આ મૂરખના સરદારો નહીં કોઈ છાપ પડતી તો આમ દબાવવા જાય છે તો ઉસરું છું જો આ. અને હારું હારું કદાચ એ વાત મગજમાં ઉતરી જાય તો હારું. પણ મારો ભગવાન જો કોક મારા ધોમની બદનામી કરવા જાય, ખરાબ કરે, ઘણા કરે છે ને, તમે જોવો છો ને. અને એવું નહીં બહારના લોકો, કદાચ ગામના એવા હોય અમુક, બધા એવા નહીં. ગામના તો બધા જ સમાજ છે ને જે એ સહકાર આલે, સાથ સહકાર આલે છે. નગરપાલિકાનો સાથ સહકાર છે, જે તે નગરપાલિકાની સેવા મારા ધામમાં પૂરી પાડે છે. આ લાઇટ બાઇટની વ્યવસ્થા બધું જો સહકાર ઘણોય છે, પણ અમુક હોય એવા 5% તે કદાચ એમને ના ગમતું હોય, કોકનું કદાચ ભુવાપણું બંધ થતું હોય ને અહીં વધારે ચાલતું હોય તો કોકને નાય ગમે. પણ તમારે કોકનું જો કોક ખરાબ કદાચ વાત કરે ને તો તમારે હોંભરવાની જ નહીં, કાન બંધ કર, મારે જાણવું જ નહીં ભાઈ, તું તારું કામ કર ચાલ. આ શું ખોટું? તો તમારો વિશ્વાસ ટકી રહેશે. ન કે તમારે ને મારા વચ્ચે તો બે પ્રેમી હોય એને તો પાડવા માટે, એને જુદા પાડવા માટે દુનિયા તૂટી પડે ને. જે બે સાચા પ્રેમી હોય એવું જોયું છે ને તમે, જેમ મીરા કૃષ્ણને પ્રેમ કરતી તો દુનિયા તૂટી પડી હતી ને, એવી રીતે ભક્ત કોઈ પણ માતાજી કે ભગવાનના આવી ભક્તિમાં રંગાય ને એટલે દુનિયા વિરોધ કરે, તૂટી પડે તમને જુદા પાડવા માટે. પણ જો તમારો વિશ્વાસ કદાચ અતૂટ રહે ને તો આવા કાળા કળિયુગમાં કદાચ આ બકરાના રૂપે મળવા આવું એ મેલડી માતા છું. કદાચ ભજન વાપરે, મેરુ તો ડગે ભલે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈનું ભજન વાપર્યું છે ને. મેરુ પર્વત ભલે ડગી જતો પણ જેનું મન ના ડગે ને એની વાત છે. એટલે આ મન 24 કલાક માતાજીના સ્મરણમાં રાખવા માટે અત્યારે શરૂઆત છે, અભ્યાસ કરવો. પરાણે મન મોકળું છે, કૂદકો મારે ને તો મારા નોમની એને ગરમ છે ને દોરી બાંધ દેવાની મનને. કલ્પના કરો મન મોકળું છે, અહીં કૂદકો મારે, ઘડીક અહીં મારે, ઘડીક અહીં મારે, થાય ને આવું? તો મારા નોમની દોરી બાંધ દો એના ગરમ, કૂદકો મારે એટલે સીધી રોમ નોમને લગાવી દો. પરાણે એક દાડે મોકળું થાકશે, હા હવે હાથમાં નહીં આવવાનો, હવે એને મને વશમાં કરી લીધો, થાય કે નહીં આવું? એટલે આ પરાણે તે અભ્યાસ રાખજો. તમારી જોડે છું, તમારા સપોર્ટમાં છું, તમારા સહકારમાં છું, તમારા દુઃખમય છું, તમારા સુખમય રહીશ. બરોબર? રામ, મને તો હજુ બોલવાનું જ મન થાય છે, પણ તમે હવે બોલું ચાલુ જ રાખું.
અરે ભગવાન, તો જો હવે સાંભળો સાંભળો બીજી વાત. તમારે આપણે ગયા રવિવાર વાત કરી હતી, આ ફરી કહું કે વાત મગજમાં કદાચ ઉતરી જાય દરેકને, એવા મારા આશીર્વાદ, મારા ભગવાનને પ્રાર્થના કરીશ કે કદાચ મને માનો છો ને દિલથી, તો કદાચ કોઈ પણ અરજી, કોઈ પણ માગ હોય, માગણી હોય ને, તો જેને માનતા હોય, જેની પર.